મારા બેટે આ ઈટેની ફેક્ટરી કરી પણ હોરવાના કે વેલા નહીં લાગતી હોય એને.
અલ્યા મારું બેટું આજ તો ના થવાનું થઈ ગયું છે. આજ તો ખોટો ટાઈમ બગાડીને આવતો રહ્યો છે. આ ભેમજી ભુવાને કાયમ ના ડખા જ જ્યાં છે, કોઈ દાડો ડખા ના સુધરાઈ એના. ઓહો, સરપંચ આવેરા છે પેલા. ઓય સરપંચ કોક કોમ લાગે, સરપંચ એમને ભેગા ના થાય.
કેમ છે ભુવા? ઓ રામ રામ.
રામ રામ.
શી બાત જાત
અલ્યા આ શું કરું સરપંચ, આજ તો ના થવાનું થઈ ગયું.
જમો?
અલ્યા પાધા કાલની હતી ને આજ જઈને જોત પર એમ.
ઓહો હો હો, અલ્યા તમે તાર શું ભૂલી ગયો છો?
અલ્યા શું કરું, ફોન આયા કરે મારું તો આ ડખમન ડખમ બધું વિહરી જાય છે હવે તો.
અને તો હવે ચમણા હેડ્યા છો?
બસ હવે મારું તો એવું હતું કે આ ઉઘરાણી કરવા આવશે, મને એમ શું કે લાવ આજ તો સરેરામ જઈને હું એ પડ્યો રહ્યો.
ઓહો, તો તો તમે તમે ભીડો ના. એટલે આ હું એને સારું થઈને તો આવતો જ તો.
એટલે મોય આલવા જ આવતો તાર, મને ખબર હતી હોય
એવું હે? ઓહો, સારું કરી લ્યો તાર, તમે મળી ગયા. નક મારે હમણાં તમારે ઘરે આવવું પડત.
એમ. લ્યો આમ તો આપણે બે ટાઈમ છે ભેગા છાપરા છે,
હમ તો ખરું છે, પણ હવે તમે શું લખાવશો તાર?
જે મસી લખાવશે બરું.
એટલે આમ કોર વટકું મળે તો મને શું આ ડીજે ને બીજે ને આ બધું લાવ તો ફાવે, ટબુડે ને હબુડે.
ના લખો પર હવે આવી અટકાવે તો લખો તા સરપંચ,
આવો તાર, બોલો તાર.
લખો બાચીમ લખો પર હાલ તો.
એટલે એ તમે તો શી વાત કરી?
એટલે સરપંચ મેં જે હતું એ કીધું પરું તમને.
શું ભેમજી ભુવા હતું એ કીધું પરું. આ મને જેટલા ધકે એટલા આજ તો ઈ જ કે છે.
એટલે સરપંચ એમ જ કેવું શું છે ખબર છે તમને?
કેવું શું છે?
એટલે હમણાં દૂધ વધારો કેટલો મળ્યો ખબર?
જેટલો મને અરે એકાવન રૂપિયા.
એકાવન રૂપિયા ખાલી. હા એટલે જે હતું એ તમને તાર કીધું. આ તો હજી તો તોય પાછા કરિયાણા પાપડીના તો બાચી બોલે રાતે.
ઓહો હો હો, તમે પારી કરી.
તારે એમ છે સરપંચ, એટલે તમે સોનું મનું હું કોરો છું.
હળવું બોલો ને પાડતી ઓભી જાય પાછું.
ઓ એટલે જ કોરો છું સરપંચ તમને. સરપંચ હવે હું તમને એક વાત કરું, મારે તો હાલ ઓછા આયા છે પણ જગસીને આવ્યો છે વધારો.
હા બોલો. હા, ચિયા ઓલા ઈટવાડા વાળા રહી.
એટલે હોય જ ને દોઢ લાખ રૂપિયા આયા.
ઓહો હો હો, હું અહીંયા ઘરે તરત જ જઈને આવ્યો, કોઈ હતું જ નહીં.
હં તો એ રહ્યા ઈટવાડે છે તાર હોય, પણ મારા મારા છે ને તમે હાલ બાચી લખજો પરા, પગાર થાય કે નહીં એટલે મો તમને હાલ જયો રા.
એવું છે ઈ? હા, એ તો બરોબર છે.
હા
મારા બેટા મેં કીધા જગસીની ઘરે ચમ નથી તો
પણ સરપંચ ક્યાંથી હોય એને વધારો ઘણો આવ્યો છે.
એમાં ઈટવાડા થઈને બેઠા છે. સારું સારું, હું અહીંયા જ જોશો.
હા તો તમે એ જઈ આવો હો.
સારું તો તમે જો હવે હું હમણાં જો.
એ હા.
પણ અહીંયા હમણાં ક્યાં છો?
અલ્યા વધારામાં વધારા મોય ભૂલી ગયો, વધારો થોડો છો છે એટલે.
એટલે એ બાજુ તો મારે લાવવાનું છે તાર.
સારું લે સરપંચ.
એ સારું. મારા બેટા જગસી એને વધારો મળ્યો છે ને હાથમાં નહીં આવતા. આજ તો અહીંયા ઠેઠ ફેક્ટરી જઈને પકડું.
લકી તળાવમાં, લકી તળાવમાં તો આહાહા કેવું પાણી ભરાણું છે. હવે જો હું અહીંથી ઓફિસે ઓફિસે તો મારે જવું પડશે. ઓફિસ વગર તો મારે શેઠ બેસે જ નહીં. આ એના શકન ક્યાં છે? ઓહો, આ સરપંચ છે. હાલો આયા. ઓહો, આવો.
બરોબર છે. કેમ છો?
બસ બધા શાનું?
લાવો ઉઘરમણું. એટલે નવરાત્રીનું.
ઓહો, ઈ મારા કન નવરાત્રીનું ઉભરાણું
એટલે આ ઉઘરમણું ને ઉઘરમણું નવરાત્રીનું
ઉઘરામણું એવું છે એમને. આ વરુ પાય તો પોટલીના નહીં હોતા ને આખો ગોમ માગે છે ને આ મારા કન આવી ગયા લેવા.
ઉઘરમણું લેવા આવ્યો છું હું.
કેટલા
હાલ છો કેટલા
હાલ તો કશું નહીં મારા પાસે.
તો લખાવરા
થેલી ના નહીં, થેલી ના હાલતા તો વીસ રૂપિયા.
લખાવતા હતો પૈસા.
શું લખાવ? મારા કન આખો ગોમ માગે, કેટલાના લખાબા મેં લીધેલા છે એનાય નહીં હાલતા, સરપંચ મારા કન લેવા આયા.
વરવાથી શું મનમાં વિચારો છો? તે આલુ હોય આલી રહો
આ વરુઓ તો કોઈ વિચારતો નથી સરપંચ. એટલું વિચારો છો કે ઓફિસે જઈ પૈસા લઈને આવરો.
એવું એમ ને?
હોય
હાર તો એક તો કત્તો રાખો તમ તો
હાલચો તારા તો ભ્રમણ કરવા
દોરો છો જગજીના ઈટવાડે.
એવું છે એમ ને?
હોવે એ હારું.
સારું તો હેડા તો હું પાછો આવું. યા બે હું આવું.
એ હો
એ હા.
ત્યાંથી જીગર આવા નવા નમૂના તકે મને તો આ તો કોઈ રૂપિયો ના આલ્યો હતી.
ઓહો, હું તો મારે ઈટું બગડી ગઈ છે. હું તો વરસાદ એટલો પડ્યો છે નહીં, કોઈ રહ્યું જ નહીં, નુકસાન ખૂબ પડ્યું. પણ મારું બેટું એ વાત તો સાચી, મારે જ છે નુકસાન પડ્યું, શેઠને નુકસાન પડ્યું છે. એટલે ઓલા સરપંચ કેમ આવે છે? કોઈ હોય કેસ થઈ ગયો કે શું? શું
સમજો
હોય હોય આવરા સરપંચ, સરપંચ શું ભૂલા પડ્યા હોય?
જઈ જા તમાર શેઠ.
શેઠ તો હશે ઘરે, ના ક્યાંક બારી ફરવા ગયા હશે.
ચમ બહાર ફરવા જાય છે અત્યારે?
તા વરસાદ રહ્યા તો નહીં, શું કરે, ક્યાંક ફરવા ગયા હશે.
આમ તો તમે શું કરો?
અમે આ ઈટું હતું તો હું તો વરસાદ એટલો પડ્યો છે ને કોઈ રાશું જ નહીં, આ ઈટું જ બગડી ગઈ છે.
ઓહો હો, ત્યાં જેટલું હળી ગયું છે જોવત કરી.
અલ્યા સરપંચ, તમારે તો ઓછું છે બટાકા?
ચમ
આ તો માટી છે, ગળી જી છે, હળી નહીં જી.
અલ્યા મારે બોલવા મિસ્ટેક થઈ ગઈ. અને તો હવે તમારા શેઠને ફોન કરો.
શેઠ ને?
હોવે
હા, શેઠને ફોન કરો હેડો. શું ઈટું લેવી હતી તમારે કે કોઈ કોમથી આવ્યા હતા?
મારે ઈટું હળગાવીએ નથી.
તો શું કોમ હતું?
આ નવરાત્રી નથી લે, હમણે આયોજન કરવાનું છે ને.
હોય એવું છે એમ ને?
એટલે ભલામણ એમ એવું એમ એવું છે, કેવું છે ખબર છે?
હા હમ
હમણે સરપંચને, એટલે સરપંચને શું, સરપંચ તો હું છું.
હા,
આ તમારે શેઠ થઈ ને દૂધ વધારો મળે દોઢ લાખ, ખબર તમને?
હવે દૂધ વધારો મળે હવે, સાચી વાત.
તમને કીધું મેં કીધું ભાઈ, ચમ કે તમારા હજી પગાર બાકી છે, નહીં આલે ને?
ના, મન તો પગાર જ ન થાય ને. હા, મોહાલું કાઢે છે કે આ તો બધું ગળી ગયું.
હા, અમને તો તમને કે તો તમારો પગાર તમે માગો, એને આલવો પડે અને એને કાઢવા નથી.
હવે સાચી વાત. હમ
આ તો મને સોના સોના હમાસર મળ્યા છે એટલે હું આવ્યો છું, અહીંયા પાસે ઉઘરાણું કરવાનું છે.
એવું છે એમ ને?
ઓય
હા, રેડી રેડી. મોહાલે આવ્યા છો એમ ને?
મોહલે આયા હતા રે.
Ready ready.
આ નવરાત્રી કરવાની છે ને એટલે ઓહો, તમે જ કો મારો છે શેઠ તો ફરવા જાતે, શેઠ તો ઓલા ભાડો ઉભા.
એટલે હવે મને વિહરી ગયું.
શું
હા, ડબલે લાવવા ગયા હતા પણ હું વળી ભૂલી ગયો. એ અરે ભાવો, એટલે
એટલે શું તમે તો મારે અહીંયા જ આવવું પડશે.
લડો તો એ બધા હતા.
લડો તાર શેઠ સમજો જગસી દે.
ઓહો સરપંચ, અરે આવો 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 સરપંચ, શું ભૂલા પડી ગયા લ્યા?
ઓવે ઓ અલ્યા હમણે થોડો કોમે આવ્યો છે, પણ આ તમાર મજૂર ચમ આવો છે?
હા હા, અરે ઓય ઓય ભગત થોડા કીધા હશે ઈટીએમ વધારે થા, સરપંચ ને ઈટ્યુ બતાય હારી.
અલ્યા મારે ઈટું હળગાવીએ નથી તો આ તો હું થોડો ઉકરણિયા, પણ આને આને પૂછ્યું મેં કે તમારે શેઠ થઈ જાત કે મનચો કે ખબર સરપંચ કે રાચી મરસા લીલે વધારે ખાઈ ગયા, લાડા થઈ ગયા છે કે
તો તમે શું આયા છો? હા અલ્યા ઓય મારો બેટો, મેં આ મજૂરિયાને કીધું તું કીધું ઈટુ હોય થઈને આ લકી તળાવમાં પોસરું હેડે એવું નથી, ઈટુ ગોઠવ મારા બેટા ઈટુ ના ગોઠવી, હું આશે ગોઠવો રહ્યો છું.
એવું છે.
એટલે મેં એને એ કીધું. અને તમે આ તો ઉઘરણા માટે આયા છો. આપણે ઓલા જૂનો સોપડો પડ્યો કે નહીં, એમાં સરપંચ ને કોઈક બાકી છે, ઈ જમા કરાવવા આયા છે, તને ખબર નહીં પડતી એટલી?
હવે એટલે મને શું ખબર તો.
અલ્યા તમારેથી કરાવવાના.
તો
અલ્યા લેવા આવ્યો, લેવા પૈસા આ નવરાત્રીના.
શું લેવા આયા છે ના જી નવરાત્રી?
અલ્યા હવે કરવાની છે.
આ આપણે ગોમમાં થાય.
ઓય
અરે વાંધો નહીં, એમાં તો ભેણ વખત આલ છે ને, કેટલા ધોવે છે તમારે?
તમે જેટલા હાલો એટલા ઓછા જ છે.
એવું એમ શું રાખ્યું છે ઊણ તો?
ઊણ તો ડીજે રાખ્યું છે ને મોટો મોટો તંબુડન બંબુડન બધું રાખ્યું છે.
એવું એમ પેલી લબક લબક લાઈટ થઈ છે, રેડી રેડી.
આ લબ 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 લાઈટ થાય
અને ચી બાદ રાખવાનું છે?
રાખવું છે ગોમના સોરે.
એવું એમ ને? ના રેડી રેડી, માતાજી ખૂબ લાભ આલે છે.
ઓય
અને આપણે આયોજન કરવાનું છે સારું, બધાને ભેગું થઈને આયોજન કરવાનું છે.
હાલે છે ને.
રેડી, મોય આલીશ ને અમારે આએ આલ છે ને બધાય આલ છે.
હા
આ તો સેવાનું કામ છે, ચમ ના હાલે?
અને નાસ્તો એક વાક રાખજો
અને તમે તાર તમે ટેન્શન છોડો, નાસ્તો મારા તરફથી, અને આપણે ભેગા મળીને આયોજન કરશે.
એવું એમ.
હા સરપંચ, અરે સરપંચ તમે આયા છો ને ના થાય ભલામણ, કોઈ ચા બા પીશો કે?
ચા નથી પીવી. અલ્યા તમે જેવી વાત કરી હું તો રાજીનો રેણ થઈ ગયો
અલ્યા અલ્યા રાધી તો મો ગમે એવાને રાધી કરી નાખું, રાધી કરવાનું તો આ જગસી બેઠો જ છે. હમ અરે તમે ટેન્શન છોડો, તમે તાર ખાલી તમે બેન્ટ વાળા લાવવો હોય, ડબુડો લાવવો હોય, એન મેન ચેન ડબુડાઈ લાવવું હોય, જે લાવવું હોય તમે તાર તૈયારી કરો, બધું તમે તાર સ્વીટ.
એમ ને. અલ્યા તાર હું તો હવારનો બધોય તમે બેઠા હતા ને
અરે હું બેઠો જ છું,
હા તો
તો તો બીજું મારે ધોવાય શું ભૂડું આ માણસો હોય તો
હું બેઠો જ છું. અરે વધો ને, તમે તાર મજૂરી કામ કરવા લઈ જાઓ છો મોણે, લઈ દો.
શેઠ,
ના નહીં લઈ જા. હું અલ્યા તમે મને આટલી સેવા આલી ને મારા માટે ખૂબ થઈ ગયું.
હવે હું આવી સીધો. એટલે
હું એકલો કાપી છું, ખાલી મને તમે પૈસા આલ.
અરે તમને વોટ આલે છે ને પૈસા ચમ ના આલે?
હા બસ એટલું જ જોતો હતો.
તો પછી વોટ તમને આલે છે ને પૈસા ચમ ના આલે?
હા આભાર આભાર. દો સેવા શેઠ છે તમારે.
શેઠ તો ખૂબ સારા છે મારે.
અલ્યા પૂછ તો દૂધ વધારો દોઢ મળ્યો ને, દોઢ છે મળ્યો?
હમ હમ
એટલે
કેટલો વધારે મળ્યો છે તો?
છે વધારે મળ્યો ઓગણપચીસ રૂપિયા.
એટલે સરપંચ આ તો હાવ થોડો મળ્યો. હવે
મારું બેટું તમારે શેઠ કલર તો નહીં કરતા ને?
લાગે એવું સરપંચ
મને એવું લાગે છે કે આ મારી બેટું હમણાં નવરાત્રી મને રખડાવે.
તમારો કલર થાય લાગે.
આ મારો બેટો બોલે છે તારે સારું સારું, પણ હજી હજી પાકું કર હડા પૂછો.
હા પૂછો તો ખરો.
અને તાર તાર શેઠ તમે કહો ઓગણપચીસ રૂપિયા, તાર મેં તો વાત હોભળી હતી દોઢ લાખ માં લ્યો
દોઢ લાખ છે મળ્યો છે.
તો.
અલ્યા ઈ તો ભાઈ આ રહ્યો કે નહીં, આની એક ને ઈટું આલી, ઈ ધણી ઈટું લેવા આવ્યો, ભેગો એનો ભાગ્યો આવ્યો હતો.
હમ હમ એવું હમ
આ બાજુ મારે આર્યો રહેનારો હતો, આની થોડી પોડામાં ઈટ, એટલે દોઢ લાખ એના ભર્યા છે.
હમ ભર્યા છે એમ ને?
ઓય હોમાં આલ્યા છે, કોઈ નથી દૂધ વધારો લાયો મારા પ્રભુ.
ઓહો, અલ્યા મેં તો કે
ચમ તમે ઓમ ગળે પડો છો દોઢ લાખ ના?
આ તો હું તમને વાત કરું, મને કોઈને કીધું ખબર?
હા
આ ઓલા નથી પોપો પોપો ઓલા પોપો ઓલા બુંજ છે.
અલ્યા ઓહો બુઓજી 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 બુજી બુઓજી બુઓજી.
હા ભુવજી ભુવજી, આ ઈ એને કીધું તું મને તો.
હા આ હા મારો બેટે તોય ગળા કરે ભુવોજી તો. ભુવાજીને હવે હલવા હેડ હો હતો રે. આજ ભુવાજીએ સરપંચ આગળ આવું કર્યું છે ને, હવે ભુવાજીનો વારો હડો તાર. હારો તો વધો નહીં. અને ભુવાજી કેટલા હાલે?
ભુવજી એને તો દસ હજાર લખાય હોય.
હા એવું એમ? મારે ભુવાજી કન હું ઈટેના માગું છું એકો ચાર રૂપિયા ઈટેના ના સાલી છે, દસ રૂપિયા ક્યાં લખાય આવવાની મારે તો? ના દસ હજાર કીધા, ક્યાં લગાય? કોઈ વાંધો નહીં, હેડ જોયો જાય.
અને આ શેઠ, અરે આ સરપંચ છે એ તો આવું ગુના કરે ગોમમાં.
જોયો તન કો આ સરપંચ જોક નહીં આવું કરે છે, પણ આવું ગળે જ કરે છે.
હા હા હમ કે એનું ઘર સારું કરે છે ગોમ
એનું ઘર સારું નથી કરતો. ઘર તો ઘોડા અમેરિકામાં લીધું, ઓસ્ટ્રેલિયામાં લીધું, જાત જાતના ઘર લીધા છે.
એમ. હા તો તો આ તો સરપંચ બનીને તો
આ તો ખાલી એમ ને એમ જ ખાલી દબો બબો પહેરીને ફરે. ગોમને એવું લાગે કે આ સરપંચ પાસે કોઈ નથી, પણ સરપંચ પાસે તો શું નથી? હોનો દાગીનો જાન ઝવેરા બવેરા બધું છે.
એના પાસે બધી નવરાત્રી એના પાસે કરાવે.
ઓહો હો, આખી નવરાત્રી એના ઉપર કરાવી છે.
એ શેઠ શું મારે મજૂર ને બે ગણમણ ગણમણ તો
હા કશે નહીં મજૂર નહીં તો એમ કહો છો કાલે ઈટનું ટોલું આવે છે, થોડુંક આ રેત નખાવે એક ટોલું નથી ને ઈટું ભરાવાની છે. હાર વડો તો હવે
સરપંચ નું બાઈક તો એ પડ્યું. મારે સરપંચ નો ઉભણો હાલવાનો હતો કે બાદ સરપંચ આ થોડુંક વધારે થઈ ગયું છે. આહાહા, સરપંચ આ રહ્યા. મારે સરપંચ ને ઉભરણું હાલવા તો હું ચા નો ફરો રહ્યો છું.
આ ચિયો આવ્યો? આપણે ઉભરણ હાલવા આવ્યો, ઈટું લેવા આવ્યો?
આ
એ અલ્યા ચમ આમ કરો છો તમે?
શું શું
આ જગફેલા
એટલે એ આ તો શું
આ
સરપંચ.
આ ચમ કુંડ જેવો બાહે છે?
શેટો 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 શેટો.
શું કાઢું છે?
હવે સરપંચ હું
આ હા હા
સરપંચ અલ્યા
અને તમે તમારા ઉઘરાણો હાલવા આયા કે નહીં, એનું ઉઘરાણું કરો.
હા, ના ના, ઉભા રહો ઉભા રહો કે લ્યા.
હે
હા જોવો તો ખરી તમે સરપંચ.
રામ રામ તો કરો સરપંચ.
અલ્યા ખસકી તો કતાય છે
સરપંચ ઉઘરાણું હાલવા આવ્યો છું.
ઉઘરમણું. અલ્યા પેલો ઉભો રહેતો તો શીશ, પછી ઉઘરમણું. અલ્યા ઉઘરમણું ઉઘરમણું ને ઉઘરમણું,
એટલે એ
સરપંચ
આ તો મને કન્ફ્યુઝ કરી નાખ્યો. હરખો ઉભો રે
આ તો ઈટું ભાઈ નાખશી.
આ તો કશું ના રાખે, આ તો પીને આવ્યો.
અલ્યા પણ આ તો સરપંચ વહેલા આયા છે એટલે હાલી આવું ને કીધું.
લાયો ઊભો તો.
ઓય લાયો પણ ટેકે
અલ્યા
પણ લ્યો તમે, પણ સરપંચ ઉઘરાણું તો લ્યો.
થોડોક
અલ્યા છોર્યું કતાયરો છે.
ટેકે ઉભા થોડોક વધારે
એ એ સરપંચ, સરપંચ હાથના દાડ ઉઘરાણું તાર કેટલો હાલવાનું છે? આ તો પણ શું હાલે છે, દસ રૂપિયાનો મમરો ના આવે લ્યા.
મારે પાંચ રૂપિયા હાલવાના છે. અલ્યા પાંચ રૂપિયા તો જેટલું હું જેટલું આમ પીને આવું છું ને.
હવે ઉભો રહે તો એક મિનિટ સરપંચ,
હમ
હા
આ છે કોઈ જરૂર પડે તો ઓના પાસે તમ તાર કહેતો, મારો બધી બાજુ હાય જ
હા
હમ
છે. તમારે રે લાવવું હોય ડીજે બીજે રે લાવવું હોય ને મારા તરફથી હા છે.
અલ્યા એમ
મોન જો છો મારા મોડ થાય છે, બીજે ઘરે ગાય નથી રેડી.
એ હાર હાર એ હા હાથીને આવ્યો
અને આ ના એ રાખો નેટ છૂટ્યો.
તો મારા લખો પરા પાંચ રૂપિયા.
કેટલા? એટલે આ પોસ રૂપિયાની તારી ફાકરી ના આવે
આ પાંચ રૂપિયા હું પાંચ થેલી પીને આવું છું.
તું તો પીતો હશે, પણ આ બોર્ડ
અને તો આ પાંચ રૂપિયા શું ના થાય?
શું થાય એમ કે
બધું થાય. પાંચ રૂપિયા હું કેટલું પીને આવું ખબર છે?
હારું.
આખો ગોમ બેસી મારે આ તો.
હા
આ મને એવું લાગે છે કે નવરાત્રી મને બધે વખતે મારી ખબર આવશે.
શું વોટ આલ્યો તો તમે કેટલા આલ્યા હતા?
આર્યો કેટલા આલ્યા હતા?
પાંચ રૂપિયા આલ્યા, પાંચ થેલી પીધી.
હાર તો હવે હું લસુ પરા તારા ને તો એ તું તો તાર હવે હુઈ જા, થાચો છે.
તો સરપંચ મારે કઈ વધા નથી.
જેવી વાત કરે તું વધે છે હવે તો.
અલ્યા શું સરપંચ વાત કરો, વધા હશે મારે તો.
આલ્યો તો રૂપિયો ને એમ કે મને કોઈ વધતા નહીં તો કેવી વાત કરે.
પાંચ રૂપિયા તો લખાયા,
સરપંચ આપણે હવે નેકળા, આ તો ચેડ નહીં મેલે, દારૂડિયો છે, કાટ દારૂડિયો.
દારૂડિયો છે. હારું હારું, તું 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 જાય તો અમે બધું રેડી કરશે.
તો મારા વધાઈ ચાર હાલ છો.
ઈ પછી નવરાત્રી પટે પછી હું તને નોખો ફોન પે કરીશ,
હા એ તો
ફોન પે નહીં, હું આવશું.
સ્કેનર કરીશ. હારું હારું તું દાદી.
એટલે થઈ ગયું છે.
એટલે હેડ હેડ હવે મને તો હેડવા જતી નીકળવા જતી હોયથી.
ચેર આવું છે સરપંચ તમારે.
એટલે આ ઘરે મારા બેટા આયા તો ઘણી એમ મગજ હેંગ કરી નાખ્યું.
સારું લ્યો તો મોએ તો મારે મોડું થાય.
હારું લે આવજે. મારા બેટા તો આ ઉઘરણી આયા સરપંચ. ઓમ નોમ તો ઉઘરણીયું કરે ને તો નક્કી મારે ઘરના કાઢવાના થાય. હાલો તાર હવે એ તો અમારે બોલ્યા છે. લ્યા સેલ થઈને વળી કીક મારું. એ તો અમારે જગજી શેઠ બોલ્યા છે હોતો.
સરપંચ સરપંચ લેતા દો, લેતા દો સરપંચ, લેતા દો.
અલ્યા દારૂડિયો અલ્યા.
સરપંચ ના લેતા લેવા ના રહ્યા, પણ કાલે ઉભરાણું લેવા તો આવશે જ. હું લખાઈને તો આયો રહું છું. કેવા આવે કાલે લેતા નહીં જાત.